શહેરના આનંદનગર પચાસ વરિયા રામવાડી પાસે રહેણાંકી મકાનમાં ત્રણ શખ્સો ઘૂસી જઈ તીક્ષ્ણ હથિયાર વડે એક યુવાન ઉપર જીવલેણ હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના આનંદનગર પચાસ વરિયા રામવાડી પાસે રહેતા ભગીરથભાઈ માનસિંહભાઈ સોલંકી સાથે કોઈ જૂની અદાવતને દાજ રાખીને ત્રણ શખ્સો ઘરમાં ઘૂસી જઈ ભગીરથભાઈ ઉપર તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને ઘરમાં તોડફોડ કરવામાં આવી. જ્યારે ભગીરથભાઈને ગંભીર ઈજા થતા એકસો આઠ મારફતે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
માનસિંહભાઈ સોલંકી ભૂપતભાઈ,
કઈ જગ્યાએ?
પચાવારિયામાં રામવાડીની પાસે મારા છોકરાને છરીઓ મારી દીધી અને ડાંગો મારીને અને મારીને નાસી છૂટ્યા અને છોકરો સૂતો હતો
ક્યાં
હમ?
ક્યાં?
ઘરમાં પલંગમાં. પછી મારીને બહાર બધા ભાગી ગયા. ફોન ને પૈસા ને ઓલું શું કહેવાય આપણું કબાટ ખોલી અને અંદરથી રૂપિયા કાઢ્યા અને દોઢ લાખ રૂપિયાની રકમ મારા છોકરા આગળથી અને મારી મારી લોહી લવાણ કર્યો. ઘરમાં પણ આટલું બધું લોહી પડ્યું છે. પછી હું ત્રણ જણા હતા, સંદીપ સોલંકી, મનીષ સોલંકી, ત્રીજો ભાઈ મોઢે બાંધેલું હતું.
કેટલા જણા? માથાકૂટનું કારણ?
આ પહેલાની બબાલ હતી આ છોકરો બાઈ બાબતમાં
ભાઈ,
એ વીડિયો કોલિંગ કર્યો હતો છોકરીએ અને અમે અહીંયા તળાવમાં અમે કેસ સમાધાન એક વર્ષ પહેલાં કરી નાખ્યું હતું અને ઘોઘા ગેટ.
બધી વાતો.
પછી પાછો આ ભાઈ ઊભો થયો અને અંદર મારી ગયો છોકરાને અને ગંભીર ગંભીર હાલતમાં છોકરો છે, પડ્યો છે અત્યારે. અને અમે તાત્કાલિક એકસો આઠને બોલાવી અને અહીંયા લાવ્યા છીએ અને આ લોકો ફરાર થઈ ગયા છે અને અમારે કેસ આની ઉપર કરવાનો છે.
તમારું નામ?
શાહ ખુશ્બુબેન નૈનેશભાઈ.
કઈ જગ્યાએ શું બનાવ?
મારા મારીનો બનાવ થયો છે આનંદનગર પચાસ વાળા રામવાડી પાસે.
શું કારણે માથાકૂટ?
જૂની અદાવત.
કોને મારો?
મારા ભાઈને ભગીરથભાઈ સોલંકી.
દુનિયા તો છે ને.
જે વ્યક્તિ મારી ગયા છે ને એની ઘરવાળીએ વિડીયો કોલ કર્યો હતો અને એ રીતે મારા ભાઈના ફોનમાં ફોન આવ્યો હતો, મારા ભાઈએ વાત કરી હતી, તે એમ કે છે ચાલુ છો એવી રીતે.
ધોકા હતા, ડાંગ હતી ને છરીયું હતી.
ઘરમાં તોડફોડ કરી?
હા, પંખો ને એ બધું તોડી નાખ્યું છે ને કબાટ બબાટ બધું ખોલીને બે ફોન લઈ ગયા છે. હજી એમાં કાલે લીધો તો એ ફોન લઈ ગયા છે. બે બે
કેટલા રકમની ચોરી?
અંદાજે લાખ દોઢ લાખ હતા. ખીચામાં એના પૈસા હતા એ લઈ ગયા, ખીચામાં કેટલા હતા એ નથી ખબર.
ટોટલ રોકડ રકમ ને મોબાઈલ કેટલા?
મોબાઈલ બે ને રોકડ રકમ એક દોઢ લાખ જેવું હશે.